મહત્ત્વની વાત એ છે કે આ વખતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને વધારે માર્જિનથી જીતાડવા માટે ભાજપે જે કમર કસી છે, એક સ્પેશિયલ 100ની એક ટીમ બનાવી છે. નમસ્કાર દર્શક મિત્રો, 1 જૂને સાતમા તબક્કા એટલે છેલ્લા તબક્કાની ચૂંટણીનું જે મતદાન થવાનું છે એમાં 57 બેઠકો છે, પરંતુ સૌથી વધારે જે મહત્ત્વની બેઠક છે એ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની વારાણસી બેઠક છે. અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ત્રીજી વખત આ વખતે ઉમેદવારી નોંધાવી છે. 2014 અને 2019ની અંદર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આ બેઠક ઉપરથી ચૂંટણી જીત્યા હતા. મહત્ત્વની વાત એ છે કે આ વખતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને વધારે માર્જિનથી જીતાડવા માટે ભાજપે જે કમર કસી છે, એક સ્પેશિયલ 100ની એક ટીમ બનાવી છે અને કયા કયા નેતાઓ વારાણસીમાં ઉતરી પડ્યા હતા એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, 2014 અને 2019માં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વારાણસી બેઠક ઉપરથી ચૂંટણી લડ્યા અને બંને વખત જીત્યા. એમાં 2019માં લગભગ 4.5 લાખ કરતાં વધારે મતથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જીત્યા હતા અને આ વખતે એનાથી પણ વધારે માર્જિનથી જીતવા માટે અમિત શાહ નોમિનેશનથી લઈને પ્રચાર સુધીની બધી જવાબદારી એમણે સંભાળી છે અને સ્પેશિયલ 100, સ્પેશિયલ 100ની એક ટીમ બનાવવામાં આવી છે. હવે આ ઉત્તર પ્રદેશની વારાણસીની જે બેઠક છે એમાં લગભગ 18 લાખ કરતાં વધારે મતદારો છે અને એ મતદારોની અંદર જેમનું મહત્ત્વ સૌથી વધારે છે એવા કુર્મી સમાજના મતદારો ત્યાં વધારે છે. બ્રાહ્મણ અને ભૂમિહાર સમાજના પણ ખાસા એવા મતદારો છે. વૈશ્ય, યાદવ અને મુસ્લિમ મતદારો પણ એટલી મોટી સંખ્યામાં છે કે જે નિર્ણાયક તરીકે સાબિત થઈ શકે. 3 લાખથી વધારે નોન યાદવ ઓબીસી મતદારો પણ છે. એટલે આ બધા મતદારોને ધ્યાનમાં રાખીને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે એવી રણનીતિ બનાવી કે આ સમાજ સાથે સંકળાયેલા નેતાઓને વારાણસીની અંદર ઉતારી દેવામાં આવ્યા હતા. આ જે મોટા મોટા નેતાઓ છે એની વાત કરીએ તો જેપી નડ્ડા વારાણસીમાં હતા, અમિત શાહે પણ ઘણી બધી સભા કરી, દેવેન્દ્ર ફડણવીસ, પિયુષ ગોયલ, મધ્યપ્રદેશના મુખ્યમંત્રી મોહન યાદવ, હૈદરાબાદના ભાજપના ઉમેદવાર માધવી લતા, કર્ણાટકના યુવાન સાંસદ તેજસ્વી સૂર્યા, આ બધા જે મોટા મોટા નેતાઓ છે એ વારાણસી પહોંચ્યા હતા અને એમણે સભાઓ પણ ગજવી અને એમના સમાજ સાથે સંબંધિત લોકોને એ લોકો મળ્યા. ઇવન ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે પણ વારાણસીની અંદર 10 જેટલી સભા કરી. આ બધા નેતાઓ ઉપરાંત વિદેશ મંત્રી એસ જયશંકર, સ્મૃતિ ઈરાની, રાજનાથસિંહ, એસપીસી બઘેલ, મહેન્દ્રનાથ પાંડે, રામદાસ આઠવલે, પારસ પાસવાન, સ્મૃતિ ઈરાની, આવા ઘણા બધા નેતાઓ પણ વારાણસીમાં પહોંચ્યા હતા અને વારાણસીની શેરીઓ તેમણે ગજવી હતી. દેવેન્દ્ર ફડણવીસને મરાઠી સમાજના જે લોકો વારાણસીમાં રહે છે એની જવાબદારી સોંપવામાં આવી હતી, એટલે દેવેન્દ્ર ફડણવીસે મરાઠી સમાજના લોકો સાથે સંવાદ કર્યો હતો. તો તેજસ્વી સૂર્યાને વારાણસીમાં જે દક્ષિણ ભારતના લોકો રહે છે એની જવાબદારી સોંપવામાં આવી હતી. અમિત શાહે પોતે વારાણસીની અંદર 4 જાહેર સભા અને 8 જાહેર સંવાદના કાર્યક્રમો કર્યા હતા. જેપી નડ્ડાએ 5 કાર્યક્રમો કર્યા. રાજનાથે બધા જે વારાણસીમાં બૌદ્ધિકો છે એમની સાથે એક મુલાકાત કરી હતી. તો પિયુષ ગોયલે મોર્નિંગ વોક જે લોકો કરતા હતા એમની સાથે એમણે મુલાકાત કરી અને એમની સાથે ચા પણ પીધી હતી. હવે અમિત શાહ તો રણનીતિ બનાવે, પરંતુ એને અમલમાં મૂકવા માટે જે પડદા પાછળના ખેલાડીઓ છે એ પણ ત્યાં આગળ બહુ એક્ટિવ હતા. એમાં સુનિલ બંસલ, અશ્વિન ત્યાગી, ડૉક્ટર સતીશ દ્વિવેદી, અરુણ પાઠક, ડૉક્ટર નીલકંઠ તિવારી, સુરેન્દ્ર નારાયણસિંહ, હંસરાજ વિશ્વકર્મા, દિલીપ પટેલ, વિદ્યાસાગર રાય, આ બધા જ દિગ્ગજ નેતાઓની ફોજ પણ અમિત શાહે જે રણનીતિ બનાવી છે એને અમલમાં મૂકવા માટે લાગી ગયા હતા. સ્મૃતિ ઈરાનીએ વારાણસીની અંદર મહિલાઓને ટાર્ગેટ કરી હતી અને મહિલાઓ સાથે એમણે સંવાદ કર્યા હતા. તો કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રી એસપીસી બઘેલ છે એ 5 દિવસ સુધી વારાણસીમાં રહ્યા હતા અને એમણે 20 જેટલા કાર્યક્રમો કર્યા. મોહન યાદવ જે છે મધ્યપ્રદેશના મુખ્યમંત્રી, એમણે યાદવ સમાજને રીઝવવાનો પ્રયાસ કર્યો હતો અને ગુજરાતના ભાજપ પ્રદેશ પ્રમુખ CR Patil પણ વારાણસી પહોંચ્યા હતા અને એમણે વારાણસીમાં વસતા ગુજરાતી સમાજના લોકોની સાથે સંવાદ કર્યો હતો.
માધવી લતા જે છે હૈદરાબાદના ભાજપના ઉમેદવાર, અને એમ કહેવાય છે કે માધવી લતા બોલવામાં બહુ ફાકડા છે, જબરજસ્ત એમની સ્પીચ છે, તો એમને મુસ્લિમ મતદારોને રીઝવવા માટેની જવાબદારી સોંપવામાં આવી હતી. ટૂંકમાં કહેવાનો મતલબ એમ છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની વારાણસીની જે બેઠક છે એ પ્રતિષ્ઠિત બેઠક છે અને એ વધારે માર્જિનથી જીતવા માટે ભાજપે જબરજસ્ત પ્લાન કર્યો હતો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની સામે આ વખતે કોંગ્રેસના અજય રાય મેદાનમાં ઉતરેલા છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.